કોર્પોરેશન દ્વારા જે ટેક્સ બિલ આપવામાં આવ્યા છે તેમાં ભૂલ હોવાની અનેક ફરિયાદ ઉઠી રહી છે.
લાલિયાવાડી ચાલતી હોવાનું બહાર આવી રહ્યું છે. ઘણા સમયે ટેક્સ ભરી દીધો હોવા છતાં પણ ત્યાં મિલકત સીલ કરી હોવાની ફરિયાદ છે. બીજી બાજુ કોર્પોરેશન દ્વારા ક્યાંક ખોટી આકારણી કરવામાં આવી છે તો ક્યાંક મકાન માલિકને ભાડવાત દર્શાવવામાં આવ્યા છે. વાંધા અરજી કરવામાં આવી હોય તો તેનો નિકાલ લાંબા સમય સુધી કરાતો નથી. દરિયાપુર રોડની દૂધવાલાની પોળમાં રહેતા મોહનભાઈ ડાભીનું કહેવું છે કે અત્યાર સુધી તેઓને 62,000 રૂપિયાનું બિલ આવતું હતું, પરંતુ આ વર્ષે તે વધીને 1 લાખથી વધુનું આવ્યું છે.
48,000 રૂપિયા કાઢી છે બેન મારી નાખી ને 15-16થી મારા જમા આવે છતાં બી 48,000 એમને બાકી કાઢી છે ને એની અરજીનો કોઈ નિકાલ કરતા નથી. 2015-16થી મારું બધું પેન્ડિંગ ચાલે છે. એ થઈ જશે તમારે કે દર ફેરી આશ્વાસન આપે છે, જઈએ ત્યારે રૂબરૂ ત્યાં. સમજો, 2015-16થી પેન્ડિંગ બધું બતાવે છે. સમજો, એના બાબતમાં 2021માં મેં વાંધા અરજી પહેલી કરી હતી, પછી 2023માં કરી, સમજો, તો હજી સુધી કોઈ નિકાલ આવ્યો નથી. મારે 48,000 રૂપિયા બાકી કાઢી છે ને ઓલરેડી મારા 27,143 જેટલા જમા હતા. સમજો, એ પ્રૂફ તરીકે મારી જોડે એમનું પોતાનું, સમજો, મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનું બિલ છે મારી જોડે.
આમાં શું છે કે બેન, અમારે ગયા વર્ષે 60થી 65 હજારનું બિલ હતું. આ વર્ષે 2,70,000 જેવું બિલ આવ્યો છે ને એ જ બિલ્ડિંગનું બિલ આવ્યો છે. તો એના માટે મેં વાંધા અરજી બી કરેલી છે 20 માર્ચને, ને તોય પણ 27 તારીખે વળી મારા મકાનની આગળ નોટિસ પણ ચોંટાડીને ગયા છે, બરાબર. તો એની મેં વાંધા અરજી બી કરી છે, પણ કોઈ પ્રકારની સુનવાઈ કરતા નથી. તો એના માટે ખાસ કરીને મારી વિનંતી છે કે ભાઈ, આ મારી સમસ્યાનો હલ કરે.
આ માટે જ કોર્પોરેશનમાં વાંધા અરજી કરવામાં આવી છે.
ભુજ શહેર નજીક આવેલી ઐતિહાસિક ખારી નદી પ્રદૂષિત થઈ રહી છે. નદીને બચાવવા પર્યાવરણ પ્રેમીઓ આગળ આવે તેવી માંગણી કરવામાં આવી છે. કચ્છ પાસે હસ્તકળા.